જો ખેડૂત મિત્રો, તમે ડુંગળી વાવી હોય તો આ જો આ પથારો ડુંગળીનો, આ ડુંગળીને આપણે નળીને રાખી દીધી છે. જો આપણે જો આવડી આવડી ડુંગળી થઈ છે નાની નાની, કારણ કે ભાવ નથી ને તેના કારણે આપણે આ જો ભેગું કરીને રાખવું પડ્યું ને સુડી કરવી પડી. ભાવ હોત તો આપણે જવા દેત અને આપણે નુકસાની જાજી આવી છે અને ભાવ અત્યારે છે નહીં. અત્યારે 500 રૂપિયા તો સારી ડુંગળીના આવે છે, બાકી ઝીણી ડુંગળીના તો આપણે નથી આવતા. અને આપણે હવે આવે કેટલા તમને યાર્ડમાં આવે તો હું તમને નેક્સ્ટ વિડીયોમાં કહીશ કે ડુંગળીના ભાવ શું આવ્યા છે. અને જો મિત્રો, આવડી આવડી આપણી ડુંગળી થઈ છે અને આ જો આપણે ડુંગળીનો પથારો છે. અને જો આપણે 80 કટ્ટા વયા ગયા છે યાર્ડમાં અને અત્યારે 30 કટ્ટા આપણે પડ્યા છે. અને જો આપણે આ 3થી 4 વીઘાની ડુંગળી હતી. જો ખેડૂત મિત્રો, અને જો આપણે આ નાના ઘઉં ઊભા ને તેમાં આપણે ડુંગળી વાવી હતી. જો એટલા 3થી 4 વીઘામાં અને આપણે 110 કટ્ટા જેવું થયું છે. અને જો આપણા આ ડુંગળીના કટ્ટા, તમે મિત્રો ડુંગળી વાવી છે કે નહીં કોમેન્ટ કરજો અને તમારી યારમાં શું ભાવ આવ્યો કોમેન્ટ કરીને જણાવજો ખેડૂત મિત્રો. અને આ વિડીયોને શેર કરી દો મિત્રો તમારા ખેડૂત મિત્રોને, જેને ડુંગળી વાવી હોય એને ને નુકસાની ગઈ હોય તેને. જો આપણે આ નાના ઘઉં થઈ ગયા આવડા આવડા, અને ઓલી સાઈડ આપણે મોટા ઘઉં છે તેમાં માંડવી વાવી હતી, તેમાં ઘઉં નીકળી ગયા છે. અને આપણે જો આ નાના નાના આવડા આવડા ઘઉં થઈ ગયા. અને ઘઉંમાં પણ આપણે ઈરું આવી ગઈ છે, તો દવા છાંટવી પડશે. તડકા બહુ પડે છે એટલે ટાઢું પડી નથી, હવે ટાઢું પડે છે તો હવે લગભગ નહીં વાંધો આવે. શું કહેવું તમારું ખેડૂત મિત્રો, કોમેન્ટ કરીને જણાવજો.